એને કાંઈ નો કહેવાય, દાદાનો સાળો નો કરાય મારા, એ મારા જાલના જાયાને કાંઈ નો કહેવાય. એ રમે ખીમડીયો રમે રે ભીમડીયો, એ મારો કાળવા શોકનો રાજા રે ખીમડીયો. ખમા બાપ ખમા. એ મારો શેખાનો સાહેબો રમે, મારો જાહલનો સાહેબો રમે. એ રમતો આવે દાદો ગમતો આવે મારો, એ મારો જાહલનો સાયો એકલો રમે. એ ભેળી નાની બાળકી લાવ્યો, એ ભેળી અઢીરે આખરી લાવ્યો. ખીમડિયા દાદાના નામ ઉપર 101 રૂપિયા અને ગોબર દાદા ચૌહાણ, ગોદર દાદા ચૌહાણ એના નામ ઉપર 101 રૂપિયા. વાહ બાપ, ધન્યવાદ ધન્યવાદ. વાહ દાદા વાહ, વાહ મારી વાહ. આમાં શું છે ભાઈ, ભુવા બધા એક હારે ધૂણો તો મારે કાંઈ બે ચાર મોઢા તો નથી, ભગવાનનું દીધેલું એક જ છે મારા બાપ. હા બાપુ, એ બીજા એક્સ્ટ્રા માણસ ગોતો તમે બોલવા માટે. હા, એ પછી આગળ ચાપાણીનો હોલ્ટ પડે ને ભગવાન, ત્યારે બોલી નાખશું મારા રામ. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ભલાઈ મારી ભલાઈ. તમે બધાય થાવ ને હું એક થાવ, આપણે બધાને આનંદ જ કરાવવો છે મારા બાપ. તમારી બધાય પાસે દેવ ને હું દેવનો ગોવાળ, જે મને કાલાવાલા આવડે છે તમારી આગળ પ્રસ્તુત કરું છું. છતાં એમ કરતા કાંઈ ભૂલ થઈ જતી હોય તો તમારો નાનો ભાઈ સમજી અને માફ કરજો મારા બાપ.
કાંઈ કલાકાર જેવો દરજ્જો ધરાવતો નથી, એક ગરીબ માણાનો દીકરો છું મારા વાલા. જ્યાં આનંદ આવે ત્યાં તમે વરહતા રહેજો, કારણ કે જે કાંઈ રૂપિયો થાય એ રાજા દાદાના મંદિરના નવનિર્માણની માલિપા જાહે. એટલે જ્યાં તમને આનંદ આવે, આપણે હમણાં માતાજીની ચૂંદડીનો રાઉન્ડ લેવો છે. હા, એટલે જે કોઈને માતાજીને આપણે એક ભુવાજીને રમાડી લઈએ, પછી આપણે માતાજીની ચૂંદડીનો રાઉન્ડ લેવો છે. અને હમણાં ઘડીક કોઈક પૈસાનો બોલાવો આવતા, પછી હું અત્યારે ચૂંદડીનો રાઉન્ડ લઈ લઉં ને, પછી આપણે બધાએ જે કોઈને ફૂલ નહીં તો ફૂલની પાંખડી માતાજીના નામ ઉપર. એ રણમાં રમે મારી, રણમાં રમે મારી સિંધુડી મેલડી રણમાં રમે, એ મારી રણમાં હુબકા લેતી આવે મેલડી, રણમાં હુબકા લેતી આવે. એ હવે રણમાં એકલી રમતી આવે માં, રણમાં હુબકા લેતી આવે. એ રણમાં બોટિયા રોળતી આવે માં, એ મારી સિંધુડી મેલડી રમતી આવે. આ મોજ. એ રાજા મારુની મેલડી રમે, એ રાજા દાદાની મેલડી રમે. એ આશા સાયર ઓજા, એ મારી મેલડી એ સાયરા ઓજા, એ માએ ભગવા સાયર ઓજા, એ મારી મેલડી એ સાયર ઓજા.
ભગવા ભેખની દેવી એ મારા કામરૂ નાના કાવાલી, એ રાજા મારુની મેલડી રમે, એ આપા રાજાની જોગ માયા રમે. એ રાજા દાદા એ કનિયો લીધો, એ મારી મેલડી નો કનિયો લીધો, મુખ પર મોરલી માની. દેવળિયાથી ગોપાલભાઈ માતાજી મેલડીની ચૂંદડીમાં 201 રૂપિયા દઈ માં મેલડીની ચૂંદડીમાં આપે છે. જાજુ આપે જોગમાયા અને મારા રાજા આપાની મેલડી તમારી માથે ચાર હાથનો સાયો રાખે અને હંમેશા તમારી શરતી કળા રાખે. હવે ચૂંદડીનો રાઉન્ડ લેવો છે, જે કોઈની ઈચ્છા હોય. જો કે ઘણા ખરા એ બુકમાં લખાવી નાખ્યા છે, પણ હું કાંઈક કાલાવાલા કરું અને 5 સાટા જો વરસાદના વરહી જાય તો જળ ભેગું જળ થઈ જાય. એ એવું કીયો ભાઈ એવો ઢાળે માને ચૂંદડી, એ માની ચૂંદડી લહેરા. એ મારી અજમાના રંગની ચૂંદડી, એ મારી અજમાના રંગની ચૂંદડી. લખમણ દાદા મારું 201 રૂપિયા, 151 રૂપિયા રાજા દાદાની મેલડીના નામ ઉપર. હીરાભાઈ હલેન્ડાથી 101 રૂપિયા. વાહ બાપુ વાહ. એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી વર હતા જજો મારો બાપ, કારણ કે મંદિરના નવનિર્માણ માટે. જય હો બાપુ, જય હો. ધન્યવાદ.
ભલાઈ બાપ ભલાઈ, વાહ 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 વાહ. ભીખાભાઈ
ભીખાભાઈ પૂનાભાઈ મારું 501 રૂપિયા. માધાભાઈ સાપર એના 101 રૂપિયા. સાંઘાણી કોટડા કાળુભાઈ એના 101 રૂપિયા. રૂડાભાઈ વાલાભાઈ જસાપર 501. અશોકભાઈ સાંભળભાઈ 101. 100 રૂપિયા રામ ભરોસે. 501 ઉટવર મારું પરિવાર. સુનિલભાઈ સોહેલિયા 501 દેરડી. હા દેરડી.
જીગાભાઈ હોય જ્યાં જ્યાં હોય ત્યાંથી તેજ પાસે આવો મારા વાલા. બે જીગાભાઈ, જિજ્ઞેશભાઈ ભૂસા અને જિજ્ઞેશભાઈ મારું જ્યાં હોય ત્યાંથી તેજ પાસે આવો મારા વાલા. તારીખ 21 ને રવિવાર રાવણા ગામે માતાજીનો ભવ્ય માંડવો રાખ્યો છે, તો તમામ ભાઈઓ બહેનોને માંડવાની અંદર ઉપસ્થિત રહેવા નમ્ર વિનંતી. કલાકારમાં છે રામજીભાઈ ભાસ્કર સરસિયા. ભાડલાથી રાઠોડભાઈ પધાર્યા છે, એના 100 રૂપિયા.
એ બા દરબાર એ દીવડા જગમગ જગમગ થાય, એ આરતી મારું કુળમાં થાય, આરતી મેલડી માને ગવાય, દીવડા જગમગ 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 જગમગ. આ રઘુવીર વાહ.
એ મારી અમે લાવ્યા છે સુંદડીની જોડ, એ મારી અમે લાવ્યા છે સુંદડીની જોડ. એ મેલડીમાં ઓઢો તો આનંદ થાય, સુંદડી ઓઢી માડી હરખાય, દીવડા જગમગ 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 થાય, જગમગ થાય, જગમગ થાય. એ ભાઈ, એ ભાઈ, એ મારી અમે લાવ્યા છે ઝાંઝરની જોડ, ની જોડ. મેલડીમાં અમે લાવ્યા છે ઝાંઝરની જોડ, ની જોડ. એ મેલડીમાં પેરો તો આનંદ થાય, ઝાંઝર પેરી માડી હરખાય, દીવડા જગમગ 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 થાય, મગ થાય. એ માડી અમે લાવ્યા છે ઝુમણાની જોડ, મેલડીમાં અમે લાવ્યા છે ઝુમણાની જોડ. એ ઝુમણા પેરો તો આનંદ થાય, ઝુમણા પેરી માડી હરખાય, દીવડા જગમગ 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 થાય, દીવડા જગમગ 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 થાય.